તો હેલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ રોમોલ અને ચા પીવા આવી ઠંડીમાં. આગળ એક બાઇક છે ને અમે છીએ ભેગા છીએ. આગળ એક બાઇક જાય છે. હા, રે સાહેબ.
For your enjoy bro. This a joking man. આ ઠંડી જો ખાલી, ઠંડી ઠંડી, અને અમે ચા પીવીએ ચા. આવા શિયાળામાં આ લોકો ચા પીવાનું નહીં ભૂલતા, તમે વિચાર કરો ગાઈસ.
તો જય માતાજી મિત્રો, અમે લકી હોટલે આવી ગયા છીએ અહીં રામોલ. આ બધા આપણા ફંડરો, આ બે રામોલ લકી
હેલો મિત્રો,
ભાઈ, ચા વાળા ક્યાં ગયા અમારા?
અથવા ચા મંગાવી. કાકા દસ મિનિટનું કીધું છે, કાકા કે દસ મિનિટ મોકલું.
અહીંયા હું તો ભાઈ પતી ગઈ ચા, મેં પી લીધી.
બધાને કહી દો તો ભાઈ. હેલો મિત્રો, આ છે અમારા ડોલીભાઈ ચા વાળા.
તો અમે ચા પી લીધી હતી. હવે આ હતા પૌવા ખાવા અને પૌવા બની ગયું છે, બધું તૈયાર. હ
તો ગાઈસ, મારા ભાઈના ત્યાં આવો અને પૌવા ખાઓ તો તમને ખૂબ મજા આવશે, કેમ કે વેરાયટી મજબૂત છે આની. તમે પણ આવો અને હું પણ આવ્યો છું.
રામોલ ચોકડીની એક્ઝેક્ટ ચોકડી પર જ છે, બધા આવો.
લકી લકી.
મિત્રો, અમે રામોલથી આવી ગયા છીએ અને અમે વચ્ચે બ્લોગ બનાવ્યો કેમ કે અમને વધારે ઠંડી લાગતી હતી. તો અમારા ગ્રુપ મેમ્બર જોડે તમે મળાઈ રહ્યું છું.
હાય મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
અમારી યુટ્યુબ ચેનલનું નામ છે કિંગ ઓફ જહુ ગ્રુપ. જય
જય
જય જય ઉમા.
જહુમાં.
જહુમા.
જય જહુમા.